કોમ્પેન્ડિયમ ઓફ ગુજરાત સેમી કનેક્ટ કોન્ફરન્સ બે હજાર ચોવીસનું વિમોચન તેમજ આઈઈ એસ દ્વારા સંકલિત વિઝન ટુ રિયાલિટી મેક ઇન ઇન્ડિયા પ્રોડક્ટનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું મુખ્યમંત્રીએ આ અવસરે સાણંદ ખાતે નિર્માણાધીન કેન્સ ટેકનોલોજીના ઓએસએટી સુવિધાના નવા પ્લાન્ટ તેમજ ધોલેરાની માળખાગત સુવિધાઓમાં વધારો કરતા નવા પ્રોજેક્ટ્સનું એકાત્મૂર્ત કરાયું હતું સાથે જ માઇક્રોન સાઇટ સેમી કન્ડક્ટર ક્ષેત્રની વિશ્વની અગ્રણી કંપનીઓ અને ગુજરાત સરકાર વચ્ચે સેમી કન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ ઇકોસિસ્ટમને વધુ સુદ્રઢ કરતા વિવિધ એમઓયુઝ અને નવી પહેલો અંગેની મહત્વપૂર્ણ જાહેરાતો કરવામાં આવી હતી વિવિધ ક્ષેત્રમાં વૈશ્વિક કેન્દ્ર એવા ગુજરાતને દેશનું હાઇટેક મેન્યુફેક્ચરિંગ રિવોલ્યુશનનું કેન્દ્ર બનાવવા અને ગ્લોબલ સેમી કન્ડક્ટર વેલ્યુ ચેઇનમાં રાજ્યને અગ્રિમ હરોળમાં સ્થાપિત કરવા માટેના સરકારની પ્રતિબદ્ધતા દર્શાવતા મુખ્યમંત્રીએ ગુજરાતને અવસરોની ભૂમિ અને નવા ઉભરતા સેક્ટર માટે ગેટ ટુ ધ ફ્યુચર ગણાવતા આ કોન્ફરન્સમાં થનાર મંથન ભારતના સેમી કન્ડક્ટર સેક્ટરને નવા આયામ આપશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યમાં સુદ્રઢ સેમી કન્ડક્ટર ઇકોસિસ્ટમના નિર્માણની નેમ સાથે આયોજિત ગુજરાત સેમી કનેક્ટ કોન્ફરન્સ બે હજાર પચીસના ઉપલક્ષમાં મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે આયોજિત એક્ઝિબિશનનો શુભારંભ કરાવ્યો હતો તેમજ સેમી કન્ડક્ટર ક્ષેત્રની પ્રતિષ્ઠિત કંપનીઓના સ્ટોલ્સની મુલાકાત લઈ ઇનોવેટિવ પ્રોડક્ટ્સ અને ટેકનોલોજી અંગે વિગતવાર જાણકારી મેળવી હતી સિતારે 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 સ